મહેસાણા ડોક્ટર આંબેડકર હોલ ખાતે મહિલા શિબિર અને જનજાગૃતિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.
શ્રમ અને રોજગાર મંત્રાલય, ભારત સરકાર દ્વારા દત્તોપંત ઠેંગડી રાષ્ટ્રીય શ્રમિક શિક્ષા અને વિકાસ બોર્ડ દ્વારા અમદાવાદના રિજનલ ક્ષેત્ર દ્વારા આ મહેસાણા ખાતે શ્રમિક ભાઈઓ બહેનો માટેનો આ આખો દિવસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને એમાં ભારત સરકારની વિભિન્ન યોજનાઓની એમને જાણકારી આપવામાં આવશે. માત્ર જાણકારી જ નહીં, પણ અહીંયા બેઠા બેઠા એમને ઈ શ્રમ કાર્ડ નીકળી શકે, માનધન પેન્શન યોજના નીકળી શકે, એની પણ અહીંયાથી વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને શ્રમિક ભાઈઓ બહેનોને અહીંયા આખા દિવસના કાર્યક્રમ દ્વારા જાણકારી અને એનું ફળ પણ મળી શકે.
આજરોજ જે કાર્યક્રમ યોજવામાં આવ્યો, કેટલી મહિલાઓએ ભાગ લીધો છે અને એનો મુખ્ય ઉદ્દેશ શું છે?
અચ્છા, આજનો જે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે મહેસાણા મુકામે, એમાં વિભિન્ન પ્રકારની જે શ્રમિક મહિલા બહેનો છે અને ભાઈઓ પણ છે, એ વિભિન્ન પ્રકારના વ્યવસાય કરે છે. તો આવો સમય એમને મળતો નથી કે એક દિવસ આખો દિવસ બેસી અને ભારત સરકારની યોજના અને પોતાની જીવનના સામાજિક અને આર્થિક વિકાસ માટે પ્રયત્ન કરી શકે. એટલે ભારત સરકારે આ દત્તોપંત ઠેંગડી રાષ્ટ્રીય શ્રમિક શિક્ષા બોર્ડ દ્વારા એવી સરસ મજાની વ્યવસ્થા કરી છે કે 100 શ્રમિક ભાઈઓ બહેનો આખો દિવસ આ કાર્યક્રમમાં બેસે અને એના દ્વારા સરકારની યોજનાની જાણકારીને માહિતી લે અને એના જે આખો દિવસનું કામ પડ્યું છે એ ભારત સરકાર એમના ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફર દ્વારા 250 રૂપિયાનું પેમેન્ટ એમના બેંક ખાતામાં જમા આપશે, જેથી કરીને એ કામ પડ્યું છે એમનું રેમ્યુનરેશન પણ મળી જાય અને ભારત સરકારની વિભિન્ન યોજના દ્વારા એ પોતાનો સામાજિક અને આર્થિક વિકાસ કરી શકે.
સરકાર જે લાભ મળી રહ્યા છે મહિલાઓ માટે, તો એના વિશે તમે શું અત્યારની મહિલાઓને સંદેશો પાઠવવા માંગો છો?
અત્યારના શ્રમિક ભાઈઓ બહેનોને હું ખાસ સંદેશો પાઠવવા માગું છું કે ભારત સરકાર અને ગુજરાત સરકાર વિભિન્ન યોજનાઓ દ્વારા પ્રેગ્નન્સીથી લઈ અને વ્યક્તિ મૃત્યુ પામે ત્યાં સુધીની વિભિન્ન સરકારની યોજના છે. આ વિભિન્ન સરકારી યોજનાનો લાભ લે અને એના દ્વારા પોતાના જીવન ધોરણને ઊંચું લાવે અને એના દ્વારા એક જે એક સ્ટેજ કહેવાય કે એક સ્ટેપ કહેવાય, એ સ્ટેપ ચડી અને એને પોતાનો આર્થિક અને સામાજિક વિકાસ થાય એ માટે વિભિન્ન સરકારી યોજનાનો લાભ લે. માત્ર આજનો દિવસ નહીં, પણ આજકાલ તો ડિજિટલ વ્યવસ્થા છે, કોમ્પ્યુટરની વ્યવસ્થા છે અને વિભિન્ન માધ્યમોની વ્યવસ્થા છે. એ બધા માધ્યમો દ્વારા વિભિન્ન સરકારની યોજનાનો પ્રચાર અને પ્રસાર કરવામાં આવી રહ્યો છે. તેનો લાભ લઈ અને પોતાના જીવન ધોરણને ગુણવત્તાવાળું બનાવે એવો મારો ખાસ સંદેશો આ તકે છે.
મહેસાણા મુકામે 100 મહિલા શ્રમિકોનો કામદાર કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને કેન્દ્રીય કામદાર શિક્ષણ બોર્ડ, શ્રમ અને રોજગાર મંત્રાલય, ભારત સરકાર દ્વારા આનું આયોજન કરવામાં આવેલું છે. અમારી હેડ ઓફિસ રિજનલ ડાયરેક્ટર નારણપુરા અમદાવાદ ખાતે આવેલું છે. દીકરીઓને, મહિલાઓને, કામદારોને, દરેકને, શ્રમિકોને સારો વિકાસ થાય, શ્રમ રોજગારી મળી રહે અને એમનું જીવન ધોરણ ઊંચું રહે એના માટેનો આ કાર્યક્રમ કરવામાં આવેલ છે.
આ કાર્યક્રમ મહેસાણા મુકામે આંબેડકર હોલની અંદર મહેસાણા ખાતે 100 મહિલા કાર્યક્રમનો કામદાર શિક્ષણનો કાર્યક્રમ રાખેલ છે. એની અંદર પેન્શન યોજના, વિધવા સહાય યોજના, બેટી બચાવો બેટી પઢાઓ યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, વ્યસન મુક્તિ યોજના અને ખોટા ખર્ચાઓ ન થાય એવી યોજનાઓ વિશે અમે જાણકારી આપી રહ્યા છીએ. અને ભારત સરકાર દ્વારા જેટલા કાર્યક્રમો થાય છે, ગુજરાત સરકાર અને ભારત સરકાર એની વિશેષ માહિતી અમે અને માર્ગદર્શન બહેનોને આપી રહ્યા છે. આમાં ઘણી બહેનો બ્યુટી પાર્લર, ભરતગૂંથણ, સીવણના ક્લાસો પણ ચલાવી રહ્યા છે અને એના થકી એમનું જીવન ધોરણ ઊંચું આવી રહ્યું છે. એવી ભારત સરકાર દ્વારા દરેકને વિશ્વકર્મા યોજના દ્વારા 1 લાખ, 2 લાખ, 5 લાખની લોન પણ આપી રહ્યા છે. એવો ભારત સરકારનો આ કાર્યક્રમ છે. મહિલાઓ સશક્તિકરણ બને, મહિલાઓનો વિકાસ થાય એવી આ કાર્યક્રમની યોજનાઓ પાછળ અમે બહેનોના, મજૂરોના ખાસ કાર્યક્રમો આખા 33 જિલ્લા ગુજરાતના છે, ગ્રામ્ય લેવલે, તાલુકા લેવલે અને જિલ્લા લેવલે આ કાર્યક્રમો કરી અને સજાગ કરીએ છીએ અને મહિલાઓને જાગૃત કરીએ છીએ. આનો પ્રોગ્રામ જનજાગૃત યોજનાની છે. દત્તોપંત ઠેંગડી રાષ્ટ્રીય કામદાર શિક્ષણ કેન્દ્ર દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. જય શ્રી કૃષ્ણ.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી રન આર લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585. Bhuj, Jaynagar bus stop પાછળ, 9099937584. Mundra, Baroi Road, 9099937583. Gandhidham, Sector 1, Vikram ગ્લાસની બાજુમાં, 9099937582.